હું ગ્રીષ્મા પટેલ, આ મારા સસરા બિપિનભાઈ પટેલ. એમને નીમાં પ્રોબ્લેમ હોવાથી ડૉક્ટર રિષભ પટેલનો કોન્ટેક્ટ કરેલો. એમણે અમને Saraswati hospital રિકમેન્ડ કરેલી. અમે એમનું ઓપરેશન ઓગણીસ તારીખે સવારે રિષભભાઈએ અહીંયા Saraswati હોસ્પિટલમાં કરેલ. વીસ તારીખે સવારે એમને બધું સારું હતું, પણ એમને હાર્ટ એટેક આવી ગયો અને ફટાફટ ઇમરજન્સીમાં આઈસીયુમાં શિફ્ટ કર્યા. આખો દિવસ આઈસીયુમાં એમને ઓબ્ઝર્વેશનમાં રાખ્યા. સાંજે સાડા નવ વાગે ફરીથી એમને ઉપરા ઉપરી બે એટેક મેજર આવી ગયા અને એમનું હાર્ટ સ્ટોપ થઈ ગયું હતું અને ડૉક્ટરની ટીમ્સે બહુ જ પ્રેશર પમ્પિંગ કરી ફરીથી એમનું હાર્ટ સ્ટાર્ટ કર્યું. વેન્ટિલેશન પર લીધા, વેન્ટિલેટર પર રાખી ડૉક્ટર અમોલ અગ્રવાલ સરે એમની એન્જિયોગ્રાફી કરી, ચેક કર્યું તો એમનું મલ્ટિપલ બ્લોકેજ હતું. મલ્ટિપલ બ્લોકેજના કારણે એમને પ્રોબ્લેમ ઘણો હતો અને કેલ્શિયમના ક્લોટ હતા, એટલે એમનું ઓપરેશન રિસ્કી હતું. છતાં બી એમણે કીધું કે આપણે ચાન્સ લઈએ, તો ચાન્સ લીધો અને એમનું ઓપરેશન એકદમ સરસથી સક્સેસફુલી ગયું. અને ક્રિટિકલ કેર પ્રોબ્લેમ હતો એ શાંતિભૂષણ સર હેન્ડલ કરે, એમણે પણ બહુ જ સપોર્ટ કર્યો. એ વેન્ટિલેટર પર સતત આઠ દિવસ રહ્યા. એમને બહુ જ સરસ રીતે બહાર આવી અને એકદમ સ્વસ્થ છે. આજે અમે આઠ જાન્યુઆરીએ સ્વસ્થ રીતે એમને ઘરે લઈ જઈ રહ્યા છે. અમને Saraswati હોસ્પિટલનો બહુ ખૂબ સપોર્ટ રહ્યો. All staff member, doctors, all team, એ લોકોએ મને બહુ જ સપોર્ટ કર્યો છે. એ બદલ હું Saraswati હોસ્પિટલનો ખૂબ જ આભાર માનું છું.